છે. અમે લોકો તો બજરંગદાસ બાપાનું પવિત્ર ધામ છે, બહુ સરસ છે. અહીંયા નહીં પણ દેશાવરમાં બી વખણાય છે. અમુક માણસો તો સુરતથી, મુંબઈથી બી દર પૂનમ ભરવા આવે છે. હું બી પૂનમ ભરવા આવું છું. દિવસે ને દિવસે આનું મહત્વ વધતું જાય છે અને ખૂબ ખૂબ અહીંયા ભક્તોનો બહુ પ્રવાહ રહે છે ને બહુ સારી અહીંયા સેવા સુવિધા છે અને સંસ્થાનો બી બહુ સાથ સહકાર છે. બાપા સીતારામ.
બાપા સીતારામ, જય સિયારામ. અમે આ બગદાણા ગુરુ પૂનમ છે કાલે, એટલે બધા આવ્યા છીએ રાજકોટ વાંકાનેર બગદાણામાં. અને અમે દર પૂનમે આવી છીએ 15 વર્ષ, બધા હળી મળી અને ધૂન ગાતા ગાતા સત્સંગ કરતા બધા આવીએ છીએ અને અમને બહુ જ આનંદ આવે છે બાપાના દર્શન કરવાથી. અને બાપા અમારા ધારા કામ કરે છે અને બધાના ધારા કામ કરે એવી મારી આશા છે. જય સિયારામ.
બોલો બોલો બોલ બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ, જય સીતારામ. આવતીકાલે ગુરુ પૂનમ હોય, વાંકાનેર ડેપોનો સૌ પ્રથમ રાજકોટ વિભાગ એસટી અને વાંકાનેર ડેપોનો હું ખૂબ ખૂબ આભાર. આ દરેક આ પ્રેમી જનતા એમનો આભાર માને છે અને દર પૂનમે અમને આ એક્સ્ટ્રા ગાડીની સુવિધા કરી આપેલ છે. બધા હળી મળી અને શાંતિથી બાપાના દર્શન કરે છે અને સૌના તરફથી એસટી નિગમ ખૂબ ને ખૂબ આગળ વધે એવી અમે શુભેચ્છા પાઠવી છીએ. આ બાપા સીતારામ ગ્રુપ અને બાપા સીતારામ ગ્રુપમાં વાંકાનેર ડેપો ખૂબ ને ખૂબ પ્રગતિ કરે એવી આ દરેક આ ધર્મપ્રેમી જનતાની અપીલ છે. બાપા સીતારામ.
બાપા સીતારામ. વાંકાનેર બગદાણા વર્ષોથી બસ હાલે છે અને એવી સેવા એની વાત જ મૂકી દો.
આવે છે અવાજ? હાલો. બાપા સીતારામ. ભાવનગર માલણકા સેવક સમુદાય આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને આ તો ગરમે ગરમ ભજીયા બાપા સીતારામનો પ્રસાદ છે મારા વાલા. અને આવો મારા વાલા, પ્રસાદ લ્યો અને પ્રસાદનો અનારત કોઈ ન કરો મારા વાલા. આપણા બધાનો છે આ કાર્ય, આપણા બધાયનું છે અને તન મન ધનથી કાર્ય આપણે પૂરું પાડવાનું છે મારા વાલા. અને 24 કલાકનું આપણે અહીંયા જમણવાર એટલે કે મેથીના અને મરચાના ભજીયા. વાહ વાલા વાહ, આ તો મામાના અને ભાણાના ભજીયા કહેવાય. મેથી મામાને અને ભજીયા ભાણાના અને તુલસીભાઈની ચટણી. વાહ વિનુભાઈ, વાહ અનિલભાઈ, વાહ લાલજીભાઈ, ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. તમે ભાવનગરને સારું નિભાણું કર્યું છે કે જેથી કરી અને ગરમ ગરમ ભજીયા બધાને ખવડાવો છો. બાપા સીતારામનો પ્રસાદ કહેવાય વાલા, કોઈ બગાડ ના કરો અને ખાઓ અને પ્રેમથી બાપા સીતારામ બોલતા જાઓ મારા વાલા. આ તો બાપા સીતારામનો પ્રસાદ છે વાલા, પ્રેમથી હરિહર કરો મારા વાલા. બાપા સીતારામ.
બરોબર ને? પાલીતાણામાં પહોંચી ગયા અત્યારે. કઈ બસ આવે કીધું? કઈ બસ આવે કીધું? ગોંડલ બગદાણા પૂછ્યા કે કેટલા વાગે આવે? ટાઈમ પૂછ્યો.
ગારિયાધાર હોન્ડા સાવરકુંડલા 3 નંબર ઉપર ગારિયાધાર હોન્ડા સાવરકુંડલા ઉપડવાની તૈયારીમાં.
અત્યારે બંધ થઈ ગઈ, અત્યારે દર પૂનમે આવે છે. અને બાપાને વાત જ મૂકી દો તમે, અહીંથી આવીને પાછી ભગુડા જાય, ભગુડાથી આવીને અહીંયા આવીને પાછી રાજકોટ વાંકાનેર ઉપડે 12 વાગ્યે. એટલે વાંકાનેર ડેપોની તો વાત જ મૂકી દો તમે, એવું એસટીની સેવા કરે છે. અને આ બધા દર પૂનમે આવવાવાળા છે. અને 17 વર્ષ મેં આખી બસ મેન મારા ડ્રાઈવર સામેનો 17 વર્ષથી અમે હાલતા, પછી એ લોકો અમે રિટાયર થયા, બંધ કરી દીધી ડ્રાઈવરના હિસાબે, કંડક્ટરના હિસાબે. અને અત્યારે દર પૂનમે અમારી રેગ્યુલર બસ આવે છે. અને અહીંયા આવીને અહીંથી સીધી ભગુડા જાય, ભગુડાથી દર્શન કરીને અહીંયા આવે, રાતે 12 વાગે અહીંથી રિટર્ન વાંકાનેર જાય. એટલે આ બધા અમારા ડ્રાઈવર કંડક્ટર છે, આ બધા અને સેવકો છે બધા બાપાના. બાપાની તો વાત જ ન થાય, જો હવે વાતો કરવા ગઈ ને તો એની વાત જ ન થાય. મૂર્તિ બાપાની હું લાવ્યો હતો, મને એવી સેવા બાપાએ આપી, એની મારી આગળ કાંઈ નહોતું. અત્યારે ભગવાને બહુ આપ્યું મને, સેવા એટલી કરી મેં બાપાની.
મંદિરની અંદર રહી મૂર્તિ?
હા, ચાંદીની મૂર્તિ છે ને, રાજકોટથી હું લાવ્યો. અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરીને તેથી હું રાજકોટથી 7:15 ઉપડ્યો, અહીં 7:15 પહોંચ્યો હતો રાતે. અને પછી અમે બગડેશ્વર બાપાના દર્શન કરાવ્યા, ત્યાં એક ડાળ નડતી હતી, એમને મૂર્તિ લીધી. અને ટ્રસ્ટી બધા અત્યારે ગમે ત્યાં કયો એને બોલાવો. અમારી ગાડી આ મંદિર નહોતું થયું ત્યારની ચાલુ હતું. કોઈ પણ હોનું ચાંદી અહીંથી એમને મૂકી જ દેવાનું.
એટલી બાપાની દયા બધા ઉપર. અત્યારે વાંકાનેર ડેપોનું નામ છે એમ ગમે ત્યાં કયો તમે, ગમે ત્યારે આપણી ગાડી રથયાત્રા આવતો હોય તો વાંકાનેરના અંદર આવવા દે, એવી બાપાની દયા છે.
અંદર આવવા દે ગમે ત્યારે.
સીતારામ બાપા સીતારામ જય.
બોલો બાપા સીતારામ.
હા.
મોબાઈલમાં આવી જાય.
એમ?
લાવ્યો.
હા, તો હમણાં લઈ લો, લ્યો. આવ્યો જોઈ લો. હાલો તો ખરો મહિને આવે.
અત્યારે જે વોલ્ટ કર્યો છે કે જે જગ્યાએ ચા પાણી નાસ્તાનો વોલ્ટ કર્યો હોય ત્યાં રઘુવીર હોટલમાં અત્યારે ચા પાણી નાસ્તો, ચટપટી ભેળ, ગુજરાતી જમવાનું અને તમામ વસ્તુ મળે છે. અને આપ અવારનવાર અમારી મુલાકાત લ્યો એવી અમે અપેક્ષા રાખીએ અને તમે અમારી મુલાકાત લીધી એ બદલ આપ સાહેબનો, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
કેવું ગામ? કેવું ગામ? કયું
ગામ? સરખા, તાલુકો બાબરા, ભાવનગર રાજકોટ હાઈવે રોડ ઉપર રઘુવીર હોટલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત.